સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 7:15. હું ઉઠી 6 વાગે, ઉઠીને સાહ મૂકી, હંજવારી કાઢ્યું, ફરિયા વાર્યા, દૂધ હાંસવા ને મારે બનાવી રોટલી. આજ ફૂલગર બકાલું ભરવા નહીં ગયા, હીરામણ કરીને જાય, નકર તો હવારે વેલા ઉઠીને બકાલ લેવા વિયા જાય ને સા પાણી બે ત્રણ ફેરે પીતા જાય.
રોટલી કરે કે કર લો?
ના ના, હું બનાવી.
બનાવી નાખો એમ કે આપણે
<laughs> ના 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 ના, હું બનાવી ને આજ હીરામણ ને કરતા જાયજો, નકર પાસે સા પીએ ને તો સા વધી જાય અને હીરામણ ન ભાવે.
ત્રણ ભાગની.
તો આજ ભીહું ને દોઈ લીધું, ફૂલગરે બધી હવહન ગમાણે બાંધી દીધું, વાહિદામાં ટેકો દીધો. આજ તો મલકનો ટેકો થઈ ગયો, નકર તો હું 11:30 કે 12 વાગ્યા સુધી હું નેવરી ન થાઉં. પેલા બધું ઘરનું કામ પતાવું અને પછી જાઉં વાહિદા નાખવા. ને ઢારિયામાં બંધાઈ ગયો હોય ને બારોબાર ને વાહિદાની કઈ ઉપાધિ હોય નહીં, વેલા મોડા થાય તોય. કાલે તમે ઢારિયામાં વાહિદા બપોર પછી નાખી દીધા એટલે નતા આડા આવ્યા ને ક્યાંય. મેં તો કહું બધાય સાફ સફાઈ બધી બપોર પછી કરી નાખું, નવરી થઈ જાવ ને તો એમ કે વાહિદા નાખી દઉં. ને કાલે જા સાફ કટર ચાલુ કર્યું તું, તો આવું જાડું જાડું જો કટિંગ થયું એટલે જે એના પાના હોય ને એમાં કેસ કે ધાર કાઢવાની છે. હા, પાના એ કે જરા શું કહેવાય, જરાય પાના નથી. કાલે નીતિન ગયો હતો ને તો બે ફેરા મકાઈના ભરી આવ્યો હતો. હમણાં ભીહું બિચારી હાવ લીલા વગરની હતી, કંઈક કંઈક વળી ભરી આવતા ને કંઈક ન ભરી આવતા, પણ સેટો પોલો થાય હારવામાં. ને હજી કાસો એમ કે રસ્તો હતો તે પછી ત્યાંથી કઈ વાહન તા નીકળે નહીં, એટલે હવે કઈ વાંધો ને. તમારે મકાઈ ઘણ ખરતા ઢરી ગઈ ને એ હા મંડી હુકાવા, એટલે એ પેલા વાઢે ને ગદપ ના તા વાઢમાંથી વાટ ચડી ગયો, ગદપ એ બધી ઢરી ગઈ. એટલે હમણાં મોટરસાયકલ ચાલુ રાખે, એક બે ફેરા કાયમ કરી આવે ને તો એમ કે બધા ઢોરે હખિયા અને એમ કે પાછો ગદપમાં વાઢે પણ આવે. કાલે તો ગદપ જાજી ને વાઢી આવ્યા, ચાર કે પાંચ પૂરા વારી આવ્યા. ને આજ લગભગ ગદપ વાઢે કે મકાઈ વાઢે, એટલે હમણાં ચાલુ જ રાખવાનું છે. જો કાલે બે ફેરા નીતિન ભરી આવ્યો હતો, હજી બધી ને બે બે પૂરા નાખ્યા હતા.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણા વાગ્યા 7:30, આપણે ઉઠી ગયા, ઉઠી બ્રશ બ્રશ કરી, હા, બ્રશ કરી પછી હવે નહીં ગયા નાસ્તો કરવા. મારી માએ પેલા રોટલીયું કર્યું ને હવે કરે રોટલા.
તાવડી ચાલુ હે ને તો ફેરા ફેર રોટલા બનાવી લઉં ને તો પછી મારે શાક જ રે. નીતિન વરી હાલો હાલો કરે, પછી નીતિન નું નક્કી ન હોય.
રોટલી માખી લઉં. માં ખોલે કપડ ને મિલકન.
લાય ખોલ દઉં.
કપડ તું હેઠું ખાલી. હા, એક હાથ સે લે, એક હાથ સે દે.
દેશી ઘી જોઈ લ્યો, જે તમને મોકલીએ ને એ જ ઘી ખાઈએ હો અમે.
આપણે એ જ ખાવાનું હોય ને.
થોડી થોડી રોટલી માખી લઈએ, જાજુ ભાવે નહીં આપણે ખોટું બોલવું.
પેલા તા ભીહું
ખોટું બોલવું ને ખોટું થાવું.
મારી વાત સાંભળ.
ન સાંભળવી મળી મારે.
પેલા આપણે એક હાથી ભીં દોવા દેતી ને.
Good morning.
પેલા આપણે એક ભીં દોવા દેતી ને તો હું ભીં ના એમ કે સાહુ સાહ કરતી નથી.
મમ્મા, રોટલી ઠારી જાય હો.
પેલા હું ઘીનો આગો કરતી, પેલા હું ઘીનો આગો કરતી ને પછી પાછી ભીં લઈને ત્યાં સુધી ઘી હલાવતા.
આમાં ચટણી ને મીઠું નાખ્યું.
બીજું આપણે ઘી ક્યાંયથી ભાવે નહીં. બે રોટલા કરી નાખું પેલા ભેટ તાવડી ચાલુ છે પાછો ચૂલો પેટાવો નહીં, આપણે તો ટાઢા આવું ના હાલે.
ઓકે. Okay, bye.
બરાબર.
હાલો, વાગ્યા 10 ને બકાલો આમ બધું બાર બાર કાઢી નાખ્યું, જોઈ લ્યો. એ મારા પપ્પા બેઠા, એ બધું બકાલું બાર બાર કાઢી નાખ્યું. હવે મારે જાવું આપણે શનિવારી ભરાણી, ત્યાં જાવું. આ જોઈ લ્યો તમે, રાણા બોરડીની શનિવારી. આપણે બુધા કાકાની દુકાન છે. હો, હારું ને. આ રીતના હોય બધું અહીંયા શનિવારીમાં, જોઈ લ્યો મિત્રો તમે. આ ખાવા પીવાનું હબાવ રાખેલ છે. આગળ જઈએ તેજીને લઈને આપણે. ને આપણા તેજીબેનની દુકાન છે, જોઈ લ્યો. કોઈને કઈ કટલેરી કે સંપલ કે વગેરે કઈ લેવું હોય તો જરૂરથી આવજો તમે અહીં લેવા. બધું જડે અહીં તેજલબેનની દુકાનમાં, જોઈ લ્યો. તો તેજલબેનની વિઝિટ તમે જરૂરથી કરજો. આપણે અહીં શું કહેવાય, અહીં જ છે હામી જ દુકાન. ગાડી લઈને આવો એટલે હામી જ તમારે એન્ટ્રી થાય અહીં દુકાનમાં. તો જરૂરથી વિઝિટ કરજો અહીં દુકાનની. ને બોરડીની માલિકો એક જ કટલરીની દુકાન છે, તો તમે જરૂરથી આવી જો, હું એમ જ કહું તમને. હાલો મિત્રો, તો હું તેજલ બે બેન જઈ રહ્યું છે રવિ શનિવારે, રવિવારી, શનિવારી. હા, જો જોઈ લ્યો. તેજી મારે જ આવેલો ઓલા ભૈરા ને કોથરા ખાવાના નહીં લેવા. હાલો, આપડા આ છે ને લઈ લઈએ તો નાસ્તો કરવા થાય કાં તેજી?
હા.
બહુ ભૂખ બહુ લાગે યાર.
દુકાનેથી લઈએ, એમાં જીરી જીરી આવે.
આમાં હબાવ આવી ગયા.
ધોવા આગળ જોજે.
જોઈએ હાલો, તેજી એમ કે આમાં હબાવ આવી ગયા. 10 ના છે કા? બે નાખ દીધા, 20 ના છે, બે નાખ દીધા. તેજી માં લઈ દે મોટી બેન તરીકે. જોઈ લ્યો તેજલની દુકાનમાં હું હું છે. તેજી એ બધું હામું જ રાખી દીધું એટલે કઈ કાંઈ જ નહીં આપણે ગોતવાની. હો, વાહ, તેજી ફેશન વાળા સંપલ એ રાખતી લાગે તું તા. આ લેડીઝ ના હે કા? પછી આ ટાઈયાવના, આ બધા ટાઈયાવના છે. પછી આ લેડીઝ ના તો જેન્ટ્સ ના ક્યાં હેલી? ઓહો, આ રહી આઈ છે બાપ. આ જેન્ટ્સ લોકોના સંપલ છે. હાલો તો આપણે ગુજરીમાં રખડી લીધા ને જાજુ કઈ નથી લીધું, આ ખાવાનું લીધું. હું આપણે જરા ખાવાનું બહુ મોટું છે તે આપણે એ લીધું, બીજું કઈ લીધું નથી. મારા પપ્પા વાટ જોતા હે મારી, તે જાઉં હું મારા પપ્પા પાસે. બાયું જરાક ક્લેપ કરતી હતી પણ આપણે એમાં ધ્યાન દીધું નહીં. મારો કે વિડીયો ઉતાર લે નહીં, સામે બાપા આડા આવો તો આવીએ જાવ, કઈ નક્કી ન કહેવાય, સેટું રહેવાનું. હાલો વાઈગા અટાણે 6:30 ને આજ તમને ખબર જ હે બધાને ખજૂરભાઈ આવવાના હતા પોરબંદર ને અમે જવાના જ હતા. અમે બહુ હરખમાં હતા જવા માટે, પણ અમે નથી ગયા. અમે કામકાજ વાહે છે ને ન પુગાણા.
નીતિન જોતા પાડીને ધોળવે હતી.
હા, ને નીતિન પાડીને ધોળવે જો અંજવારે આવું બધું કરાવે છે નીતિન પાડી પાસે. અટાણે હાઈજ ની નવરાવે. મારી માં જાય બાપુને જમવાનું દેવા.
એ નીતિન અટાણે નો નવરાવાય, ટાઈટ લાગે.
માં દહીં જવાનું છે હેઠું.
લેતા જે ખરખું કરતા ઓલો અટાણે પાડી નવરાવે જોતા બેન.
દહીં, રોટલી ને સાય.
એટલે કે હા સડી ગયો તે નવરાવે, જોઈ લે. હાલ જા, પાછો રાતે ઠારની બાંધે તા નોખી રે.
પાણી પીવરાવે.
એ છે ને ખોબામાં પાણી પીવરાવે.
ઓલી પીએ હે ને જોઈ લે, નજરે છે ને ખોબામાં પાણી. મારી માં એટલા લુગડા ધોયા હવારમાં, હવારમાં નહીં પણ અટાણે.
પાણી પીએ નહીં એ પાણી પીએ.
જો પાણીની એવા થાય ને તો પછી પાછી હક નથી દેવાની. મારી માં જો બાથરૂમમાં વાહ વાહ ધોવે, વાહ વાહ
એટલી તો દોરી ફરાણી ના ઢેકલા પડ્યા હજી તો આમ તો જોતો.
વાહ વાહ
વાહ વાહ તારે શું કેવાય, આ વિડીયો ઉતારતી હોય તે બે બે જોડું બદલાવી નાખ. પછી આ હમણાં જવાર વઢાઈ ગઈ મિત્રો નહીં તો કે.
તું કે ને?
હા, જવાર વઢાઈ ગઈ ને હવે પૂરા વારવાના છે. હવે પૂરા વરાઈ જાય ને એટલે નિરાંત.
અમે આજ બપોરે આવતા રહ્યા હું મારા પપ્પા બે ને વિડીયો મેં કીધું ખજૂરભાઈ આવી ત્યાં જઈને બનાવ્યું, પણ ત્યાં જવાનું તો ન થયું આપણે.
હા, તો કામની કેટલી ભીડ છે કારણ જો ઢોર દવાના હોય પાછો અમારા બાપુને હાંજી 7 વાગે ખાવા જોઈએ.
કઈ હમ
તે દી આપણે મોડું થઈ ગયું હતું પૂગવામાં, જોયું ની?
હમ
એટલે પછી અમે નો ગયા ને આ લુગડા ઢેકલા હે, કૃષ્ણા બનાવી રોટલા બનાવી નાખજે રોટલા.
માં હું તો નહીં કર દઉં.
એ નો હાલે, શાક તો હવાનું પડ્યું, રોટલા કરી નાખજે.
જેને ખાવું હોય ને હો હો નો કર લેવાનું. નીતિને ખાવું નીતિ ની નો કર લે હે.
હા તો થાય હો ને ઘડી તો એ નીતિને કઈ પાડીને હવે તા બાંધી દે.
અલે
હાલે હાલ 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 પંખો પીવા હાલ.
પીવો ફોફો ધાવા જાહે અટાણી માને પછી હાંજી પાછું પીવડાવી દે.
એ લખણવતી.
થઈ જાય વાડી ભેગી. એમ નથી જવાનું. આમ આમ આમ. હાલ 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 હાલ.
મારે થોડે ઠીક ઠીક.
હાલ. આ નવું નવું કહેવાય.
હાલો તો અટાણે વાગ્યા રાતના 12 ને અમારે આજ 12 વાગે વિડીયો ઉતારવો ભીડીનું કારણ એ છે કે કાલનો વિડીયો તમે જોયો હે, કાલના વિડીયાની મારી માથી ફોન હલે. કાલના વિડીયાની થંબનેલમાં મેં જે વસ્તુ રાખી ને વસ્તુ વિડીયામાં દેખાડતા ભૂલી ગઈ, એડિટિંગમાં નાખતા ભૂલી ગઈ હું. એટલે તમે વિચાર કરતા હશો ગઢનું થંબનેલમાં આવે, એડિટ આ વિડીયામાં કાં કઈ ન આવે, પણ નાખતા જ મગજમાંથી નીકળી ગયું. કામ એટલું હોય ને કે ભૂલી જાઉં. ને આ તમે જોઈ લ્યો, આપણે રામરતન પશુ આહાર તરફથી આજે ગિફ્ટ આપ્યું ને ઈ અસલનું પેક કરીને આપ્યું, જોઈ લ્યો. મને આમ બહુ બોલતા ન આવડે, મારી જીભ બહુ હસકાય. આ છે ને આપણા માલદેવ મામાનું ગિફ્ટ છે, એ હું તમને પેક છે એ બતાવું. મારું તમે ખોલીને જોઈ લીધું, આ ત્રીજો દી છે. ને આ માલદેવ મામાનું છે સાયકલીનું ઘર, જોઈ લ્યો કેવું મસ્તીનું સાયકલીનું ઘર. તે દી હું ચકલી ડે હતો એટલે ચકલીનું ઘર આપ્યું. ને આપણે છે ને રીધી સીધી માતાજી છે, જોઈ લ્યો કેવા મસ્ત હે, એ દીધા. ને આપણે એક આ ટ્રોફી આપી, જોઈ લ્યો મસ્તીની રામરતન પશુ આહારની ટ્રોફી. અને જોઈ લ્યો ગિફ્ટમાં હું નીકળું એ દેખાડ દઉં તમને. આ રહ્યું, જરાક નજદીક આવીને કેમેરામેન બતાવજો પ્લીઝ. જોઈ લ્યો ગણપતિ બાપા નીકળ્યા મસ્તીના, કેવા હે. શ્રી ગણેશાય નમઃ. બધાયને અલગ અલગ ગિફ્ટ નીકળું. નાથીબેન ને આપણે રામભાઈને ને રાધે કૃષ્ણ નીકળ્યા. ને અમારા અડધામને ગણપતિ બાપાના, અડધામને રાધે કૃષ્ણ, એ રીતના બધાયને ગિફ્ટમાં નીકળું. એ રીતના વિડીયો આપણે જોઈએ અને વોટ્સઅપમાં એ રીતના વાતચીત થતી હોય બધાયને, એટલે કહેતા હોય. અમારા હું બધા યુટ્યુબર્સનું ગ્રુપ હે વોટ્સએપમાં, એટલે અમારે વાતચીત બધાને થતી જ હોય, એટલે એના થ્રુ ખબર પડે આપણે કે હીને હું નીકળું ગિફ્ટમાં. બહુ મસ્તીનું બધાએ આપ્યું. આપણા રીધી સીધી માતાજી છે એ આપણે મંદિરમાં રાખી દીધા.
જોઈએ. રિદ્ધિ સિદ્ધિ માતાજી ને ભેગા ગણપતિ બાપા. રિદ્ધિ સિદ્ધિ ગણપતિ બાપા ને બે પત્નીઓ હતી ને, ઘરવાળીઓ હતી. હારા ખરો અહીંયા વગરની વાત કરો માં હું. હા સુગલા, તમે મને કોમેન્ટ કરીને કહેજો, રીધિ સીધી ઈ ગણપતિ બાપા ને બાયું નથી માં કે લાપસો? મને કે ને, મને ન ખબર હોય.
મને ખબર, હું તારાથી બેસે.
હાલો, લગભગ રીધી સીધી જ છે, લગભગ રીધી સીધી. ગણપતિ બાપા બે ભાઈઓ હતી, ખબર છે?
કોણ કોણ હતી?
કેલ મારે કામ કેવું તને ગાંડી થઈને કામ હે.
કોણ કોણ હતી ઈ તો કે?
એટલે મિત્રો, કાલ વાળા વિડીયામાં હજી થંબનેલ રાખી, વિડીયામાં નો નાખી થઈ ગયા, તો એ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. તો તમે બધા મને માફ કરી દેજો, દિલથી દિલથી માફ કરી દેજો. મારી રાતોની નીંદર ઉડી ગઈ. અટાણા 12 વાગ્યા તો એમને નીંદર નથી આવતી મા દીકરી બેયને. એટલે આવું બધું છે. આવજો બધાય, ગુડ નાઇટ.
મેં વિડીયો જોયો તો મને ખબર પડી કે આ બે ક્યાં ગયો.
હું તો એડિટિંગમાં નાખતા ભૂલી ગઈ ઘટકો. મારી માએ આગળ વિડીયો જોઈ હતી કે ઓહો હો હો, એ કે તે તો ભારી એડિટ કર્યો. મને કે મોટામાં મોટી એડિટર પડી તું તા. મેં કીધું હું થયું? મને કે આમાં નાખ્યું તા નથી, મેન થંબનેલમાં પડ્યું હી. હાલો વાંધો નહીં. મેં કીધું આપણે માફીનો વિડીયો બનાવી નાખીએ, બધા પાસે માફી માંગી લઈએ, ભાઈ સોરી, અમારી ભૂલ થઈ ગઈ, અમારો કાંઈ એવો ઈરાદો નહોતો, પણ હાયલા રાખે, જિંદગી છે મિત્રો, દુઃખ સુખ સુખ દુઃખ હાયલા રાખે.
એમ નહીં, એવો ઈરાદો હોય તો ઓલા શું કહેવાય, ફોનમાં દેખાય કેટલા વાગ્યા?
હા, you are right, stop.
કેટલા વાગ્યા?
જોઈ લો કેટલા વાગ્યા ફોનમાં, ફીટ 12 વાગ્યા ને જે તમને ઓલામાં દેખાય ને, મારી વાત નહીં.
12 વાગ્યા. આ બારી અંધારું પડે કે.
હા, અંધારું છે ભાઈ. આ વોલપેપરમાં જે તમને દેખાય ને અત્યારે બુલેટ, એ આપણી ડ્રીમ છે, એ તમારે બધાને પૂરી કરવાની છે, તમારી બધાની જવાબદારી છે એ કહી દઉં. હા, હાલો વાંધો નહીં. હવે હા, હારે જ નથી જાઉં, તમે બધા સપોર્ટ કરતા હોય તો.
પછી હારે જાવું.
કોકના આધારે જીવવું એમ કરતા રાણો રાણાની રીતે એવું થોડું છે કે જણ જ રૂપિયા કામે હગા, બાયું કામે રૂપિયા, કોણ કે નથી કામ થયું. ઓછી આવક છે આપણે, ઓછી જ છે, ખોટું નથી બોલતી, ઓછી જ છે, કઈ હાજુ નથી ઓલું. અમે બધા હેરખા છે આપણે, બીજું કઈ નહીં. હાલો વાંધો નહીં, આપણો હા સપોર્ટ કરો તો થાય.
સપોર્ટ કરો ને તો થાય કે ને અમારે.
ને આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય ને હવે અમે હુઈ જઈએ. જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે સવારે પાછા આપણે નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી આવજો બધા. Good night, good night Ganpati Bapa.